ઓકે ગત રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતું હતું કે એની હત્યા થયેલી છે માનનીય સીપી સર બ્રજેશકુમાર જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી આ તપાસના કામે મનોજ લામાર સાહેબ પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે યુવતીના પતિ હિતેશભાઈ છે એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્નના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને

એમના પતિ દ્વારા હત્યાનો બનાવ પેલો કાર્ય કર્યા પછી જે મરણ થનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના દાઘા મળી આવેલ હતા અને એમના કપડાંઓ પર કપડાં પર હ્યુમન બ્લડના દાઘાઓ મળી આવેલ હતા એના કારણે પ્રથમ દ્રષ્ટિએ એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ હત્યાકારિત કરવામાં આવેલ છે ત્રણ વર્ષનો લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની વાતોને લઈને મંદુક ચાલતું હતું સર આરોપી દ્વારા સમગ્ર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે મોબાઈલ છે આ બેન ઘરે મૂકીને ગયા હતા પછી એક આખી મનગળત કરી કરેલી હતી તો ક્યાંય આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલું હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો તે જ દિવસે એને ત્રણ ચાર વખત જે મરણ છે એમના દ્વારા કોલ કરવામાં આવેલા હતા કે તમે મને બહાર લઈ જવાનું કહેતા હતા સવારે અને હજુ સુધી ઘરે કેમ નહીં આવ્યા તમે ક્યારે આવશો તો વારંવાર કોલ કરવાથી અને વારંવાર જે માથાકૂટ ચાલતી હતી એના કારણે એને નિર્ણય લીધો કે આજે એને મારી નાખવાની છે એક સીસીટીવી સામે આવ્યો હતો કે જેમાં મહિલા બહાર જતી છે તો એ સમયે ક્યારે કઈ હતી અને આ ભાઈ છે એ ક્યારે પોતાના ઘરે થી અને બહાર લઈ ગયો તો એ જે આરોપી છે આરોપી પોતાના કારખાને ઉપર હતા તો ત્યાં એની જે વાઈફ છે મરણજના સ્નેહાબેન એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળા ગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી એનાથી એને ગુસ્સો વધી ગયો અને એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ પછી આપણે બહાર જમવા માટે જઈએ અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને આવા જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરે આ જે મહિલાનો ફોન છે ફોન જે મરણ જનારનો છે એ ડિસ્ચાર્જ હતો એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને પોણા આઠની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને સવા આઠથી સાડા આઠ વચ્ચે આ બનાવનો સમય છે આ બનાવ સમય જે બે વર્ષનું બાળક હતું એ કહી જગ્યા પત્ની મૂકીને આવી કે પતિ મૂકીને આવી ગયો તો શું એ બનાવ એ બનાવની વખતે એ જે બાળક હતો એમનો બે વર્ષનો એ આરોપી જે છે આરોપીના માતા પિતા પાસે હતો અને એ એમનો રૂટિન કોર્સમાં એમને મૂકીને આવ્યા હતા એની પત્ની જે છે બાળકનું ધ્યાન નહોતી રાખતી એટલે રેગ્યુલરલી એને જે હસબન્ડ છે આરોપી છે એ પોતાના માતા પાસે જ રાખતા હતા સવારે મૂકીને આવે ને સાંજે લઈ આવે આ હજુ સુધી ડિસ્કવરી પંચનામાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ નથી એ લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે આઈઓ છે એમના દ્વારા કરવામાં આવશે